અમરેલી બગસરાના માવજીંજવા ગામે PGVCLના કર્મચારીએ સરપંચ સામે ફરજ રૂકાવટની ફરિયાદ નોંધાવી. બગસરા તાલુકાના માવજીંજવા ગામે વીજ ચેકિંગ દરમિયાન થયેલા રકઝકને લઈને સરપંચ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. માવજીંજવા ગામે સરપંચ મુનાભાઈ ઉર્ફે મહેશભાઈ સભાડિયા સામે ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગયો છે.
હું મહેશ સભાડિયા, માવજીંજવા ગ્રામ પંચાયતનું સરપંચનો ચાર્જ અત્યારે મારી પાસે છે. મારે ગામમાં કાલે સવારે માની લો ને કે સાડા પાંચ છ વાગે એ લોકો ચેકિંગ કરવા માટે આવ્યા હતા, પણ ત્રણ વર્ષની પેન્ટિંગ અરજીઓ મારી અહીંયા છે, મારી પાસે એના પ્રૂફ છે. અને આ લોકોને પાસે રિપેરિંગનો કોઈ ટાઈમ નથી અને ચેકિંગનો ટાઈમ છે. મેં એને નારણભાઈ કાસડિયા જ્યારે મારા ગામમાં ગ્રામસભા લેવા માટે આવ્યા હતા આજથી ત્રણ વર્ષ પહેલાં, તેથી પણ મેં એને લેટર પેડ ઉપર લખીને આપેલું હતું, તો એ લોકોએ એનો કોઈ પ્રશ્ન સોલ્વ કર્યો નથી મારા ગામનો. અને ચેકિંગમાં વારંવાર આવે એટલે મેં એને કીધું કે ભાઈ તમે લોકો પહેલાં મારા ગામનો પ્રશ્ન સોલ્વ કરો, પછી તમ તારે હું ઘરે ઘરે આવીને હું ભેગો આવીને ચેકિંગ કરાવી દઈશ. અને એ લોકો એવું કહે છે કે મારા ગામમાં દોઢ લાખનું ચેકિંગ એ લોકોએ પકડ્યું છે, પણ એવું તો મારા મુજબ એ કોઈ કનેક્શન હતું નહીં કે કોઈ ચોરી કરતા હોય ને પછી કોઈના એમને લખી નાખ્યા હોય તો ખ્યાલ નથી ને મારી ઉપર એને ફરજ રૂકાવટનો કેસ કર્યો છે.